ભક્તિ કરવાનો અર્થ એવો નથી કે જીવનમાં દુઃખ નહીં આવે. દુઃખ આવશે, પણ ભક્તિને કારણે હિંમત રહેશે. મિત્રો, દરેકના જીવનમાં દુઃખ અને સુખ આવે છે અને જાય છે અને દુઃખના સમયે સંતો મુનિઓ ભક્તિ કરવાની સલાહ આપે છે. ભક્તિ કરવાનો અર્થ એવો નથી કે જીવનમાં દુઃખ નહીં આવે. દુઃખ આવશે તો પણ ભક્તિ કરવાથી દુઃખો સામે લડવાની હિંમત રહેશે. ભક્તિ આપણની બુદ્ધિ સકારાત્મક રહે છે. મુશ્કેલ સમયમાં આપણું મન પ્રસન્ન રહે છે. આ વાત પાંડવોના જીવન પરથી સમજી શકાય છે. મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, આવી જ અવનવી માહિતી મળતી રહેશે. વિડીયોને અધૂરો મૂકવો એ પાપ ગણાય છે. જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો સારી લાગે તો લાઈક એન્ડ મિત્રોને શેર જરૂર કરજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂર લખજો. મહાભારત એક યુદ્ધ પછીની વાર્તા છે. પાંડવોએ કૌરવોને હરાવ્યા અને યુધિષ્ઠિર રાજા બન્યા હતા. તે સમયે ભીષ્મ પિતા બાણોના શૈયા પર આડા પડ્યા હતા અને મૃત્યુ પામવા માટે સૂર્યોદયની રાહ જોઈ રહ્યા હતા. ભીષ્મનું આખું શરીર બાણોથી ઢંકાયેલું હતું. તે દિવસે શ્રી કૃષ્ણ પાંડવો સાથે ભીષ્મને મળવા આવ્યા હતા. શ્રી કૃષ્ણએ ભીષ્મને કહ્યું કે તમે પાંડવોને રાજધર્મનું જ્ઞાન આપો, જેથી તેઓ તેમના રાજપાટ સારી રીતે ચલાવી શકે. આ વાત કરતી વખતે પાંડવોએ જોયું કે ભીષ્મ પિતાની આંખોમાં આંસુ હતા. પાંડવોને આશ્ચર્ય થયું કે ભીષ્મ પિતા પિતામહ જેવા મહાન યોદ્ધા મૃત્યુના મૃત્યુથી ડરતા હતા, જેના કારણે તેમની આંખોમાં આંસુ આવી ગયા, જ્યારે તેઓ ઈચ્છા મૃત્યુનું વરદાન મળ્યું હતું. પાંડવોના મનમાં સમજીને શ્રીકૃષ્ણ ભીષ્મ પિતાને પૂછ્યું કે તમારી આંખોમાં આંસુ કેમ છે? શ્રીકૃષ્ણનો પ્રશ્ન સાંભળીને ભીષ્મએ કહ્યું કે તમે બધું જાણો છો, હું પાંડવોને પણ કહીશ. પાંડવોએ જોઈને મારી આંખોમાં આંસુ આવી ગયા. શ્રીકૃષ્ણ પોતે પાંડવોના પુત્ર સાથે છે, તેમ છતાં તેઓ જીવનમાં દુઃખ આવતા જ રહ્યા. પાંડવોના જીવનમાં દરેક પગલે મુશ્કેલીઓ હતી. આ જોઈને મને સમજાયું કે ભગવાન હોય તો પણ એનો અર્થ એ નથી કે આપણા જીવનમાં દુઃખ નહીં આવે. દુઃખ તો આવશે જ, પણ ભગવાનની મદદથી આપણને પૂરી હિંમત દુઃખોનો સામનો કરી શકાય છે. ભક્તિ કરીશું તો ભગવાન આપણને દુઃખ સામે લડવાની હિંમત આપશે. આ કથામાં ભીષ્મ પિતાએ એ સંદેશ આપ્યો છે કે જે લોકો ભગવાનની કૃપા તેમના જીવનમાં દુઃખ નહીં આવે એવું વિચારીને પૂજા કરે છે તો આ વિચાર ખોટો છે. પાંડવોના જીવનમાં ભગવાન કૃષ્ણ સ્વયં હતા, તેમ છતાં તેમના જીવનમાં દુઃખ હતા. ભક્તિ કરશો તો ભગવાનની કૃપા દુઃખ દૂર કરવાની હિંમત આપશે. વિચારો સકારાત્મક રહેશે અને આનંદ પણ રહેશે. વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.